ખેડામાં મહીસાગર નદી કાંઠાના ગામો સાવધાન રહેચ્યો ઠાસરા ગણતેશ્વરના કાંઠાના ગામોમાં એલર્ટ અપાયું નદીમાં ત્રણ લાખ ક્યુસેક પાણી છોડાયું તંત્ર એલર્ટ છે વણાકબારી બિયરમાંથી ત્રણ લાખ ચાલીસ હજાર ક્યુસેક પાણીની જાવક ભારે વરસાદ બાદ મહિસાગર નદીનું રોદ્ર સ્વરૂપ જોવા મળ્યું ખેડા વડોદરાને જોડતો ગણતેશ્વર ડેસર બ્રિજ બંધ કરાયો પાણીની આવક વધતા સાવચેતીના ભાગરૂપે બ્રિજ બંધ કરાયો છે તલાટીઓ અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવા માટે આદેશ આપવામાં આવ્યો છે

ત્રણ લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું હતું મહીસાગર નદી બે કાંઠે જોવા મળી હતી ત્યારે પંચમહાલ મહીસાગર અને ખેડાના કેટલાય એવા ગામો છે કે જ્યાં નદી કાંઠા વિસ્તારના ગામો છે તેમને એલર્ટ આપી દેવામાં આવ્યા હતા તંત્ર દ્વારા સાવચેત રહેવા પણ સૂચના આપી દેવામાં આવી હતી ત્યારે કડાણા ડેમની જો વાત કરવામાં આવે તો અત્યારે પણ હાલ એકસો બસો સાત ફૂટ જેટલું લેવલ છે તે પહોંચ્યું છે અને એક લાખ થી પણ વધુ જે આવક છે તે નોંધાઈ રહી છે જેને લઈને અઢી લાખ ક્યુસેક જેટલું પાણી અત્યારે પણ હાલ મહીસાગર નદી માં છોડવામાં આવી રહ્યું છે બિલકુલ મિતેશ આભાર માહિતી બદલ વરસાદ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં રાત્રે વરસાદી માહોલ જોવા મળ્યો અમરેલી જિલ્લામાં જામ્યો રાત્રે વરસાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં રાત્રે ધોધમાર વરસાદ પડ્યો અમરેલી વડેરા ઈશ્વર્યા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો ભારે બફારા બાદ મોડી રાત્રે મેઘરાજાની પધરામણી થઈ દિવસ દરમિયાન ધારી ખાંભા વગસરા વડીયા સહિતના વિસ્તારોમાં પણ નોંધપાત્ર વરસાદથી ખેડૂતોમાં ખુશી જોવા મળી અમરેલી ખાંભા પંથકના ગ્રામ વિસ્તારોમાં ધોધમાર વરસાદ તાલાડા હનુમાનપુર ચક્રાવા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ તાલાડા ગામની સ્થાનિક રૂપેણ નદી બંને કાંઠે વહેતી થઈ આ સિઝનમાં સૌથી વધારે આ નદીમાં પૂર આવ્યું છે અમરેલી ધારી ગીર જંગલમાં ધોધમાર વરસાદ ગીર જંગલમાં વરસાદથી નદીમાં ઘોડાપુર આવ્યું અમૃતપુર ગામ નજીકથી પસાર થતી વેકરાણા નદીમાં ઘોડાપુર આવ્યું સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો બનાસકાંઠા જિલ્લામાં સતત બીજા દિવસે પણ વરસાદી માહોલ જામ્યો છે ધાનેરા ડીસા થરાદ સહિતના તાલુકામાં વરસાદ ધાનેરા પંથકમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ શરૂ થયો ધાનેરા સહિત ગ્રામીણ વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થયો ધાનેરામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ પડતા ધનેરાના હાલ બેહાલ થયા ધનેરાના મુખ્ય બજારોમાં પાણી ભરાયા ધનેરા ડીસા રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા ધનેરા મુખ્ય બજાર ધનેરા નગરપાલિકા હિંગળાજનગર વિસ્તારોમાં પાણી ભરાયા ધનેરામાં અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે મોડી રાત્રેથી જિલ્લામાં છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે જોડાઈ ચુક્યા છે કિશોર અત્યારે બનાસકાંઠાના હાલ કેવા છે કેટલો વરસાદ નોંધાયો અત્યારે સમગ્ર રસ્તા પર પાણી ભરાઈ જતા ક્યાંક ક્યાંક વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે તે ઉપરાંત જે છે લોકો તે પણ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે અને વાહનો બંધ થઈ જતા હોવાની હોવાથી વાહન ચાલકો અત્યારે પરેશાન છે અને આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી જે છે તે અત્યારે જોવા મળી રહ્યા છે ડીચન પણ ઉપર પાણી અહિયાં જોવા મળતા ખાસ કરીને વાહન ચાલકો જે છે તે મુશ્કેલીમાં મુકાયા છે અને નગરપાલિકાની પાણી બેગ મારવાના લીધે વાહન ચાલકો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે અને જો વધુ વરસાદ અહિયાં વરસે તો જે આ પાણી છે તે દુકાનોમાં પણ ઘૂસી શકે છે આ આપણે આપને બતાવીશ કે જે વાહનો અત્યારે પાણીમાં બંધ થયા હતા તે વાહનો અત્યારે આપ દ્રશ્યો કે વાહનો કતારોમાં પડ્યા છે કારણ કે પાણી હોવાથી વાહન ચાલકો નાખતા નથી અત્યારે પણ આપશો કે એક બાઈક ચાલક જે છે તે આવી રહ્યો છે અને તેનું બાઈક બંધ થઈ જતા તે ભાવ મુશ્કેલે પોતાનો બાઈક જે છે તે બહાર લઈને આવી રહ્યો છે આમ પાણી પાણીની અંદર વાહનો બંધ પડતાની સાથે જ વાહન ચાલકો અનેક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને માત્ર આજે દોઢ થી બે ઇંચ વરસાદ છે દોઢ થી બે ઇંચ વરસાદ ની અંદર જ ધાનેરા ના હાલ અત્યારે બેહાલ જોવા મળી રહ્યા છે આ ધાનેરાની મુખ્ય બજાર છે ધાનેરા નગરપાલિકા વિસ્તારો હોય હોય ઓમિયા નગર હોય પ્રગતિનગર હોય જવાના લીધે વાહન ચાલકો ની સાથે સાથે સ્થાનિક લોકો મુશ્કેલી માં મુકાયા છે બિલકુલ બિલકુલ પરંતુ કિશોર શું પાણી નિકાલની કોઈ તંત્ર તરફથી વ્યવસ્થા કરવામાં આવી છે ખરા તંત્ર હાલ કે આજુબાજુ દેખાતું નથી વહેલી સવારથી નીકતલ જે વરસાદ વસી રહ્યો છે આ વરસાદને લઈને લોકો હેરાન પરેશાન છે પરંતુ વહીવટીતંત્રની ટીમના કોઈ પણ વ્યક્તિ અહીંયા ફરક્યા નથી નગરપાલિકાનો કોઈપણ વ્યક્તિ અહીંયા ન ફરકતા ક્યાંક ને ક્યાંક લોકોમાં પણ અત્યારે રોષ જોવા મળી રહ્યો છે ખાસ કરીને ધાનેરાના મુખ્ય બજારોની અંદર આ પાણી ભરાઈ ગયા છે પરંતુ જે ગટરો છે તે ઓવરફ્લો થઈ ગઈ છે અને ગટરોમાંથી પણ પાણી બેક મારી રહ્યા છે તેથી આ પાણીનો નિકાલ જે અત્યારે થઈ નથી રહ્યો તે ઉપરાંત ધાનેરાની હિમરાજનગર હોય ધાનેરાની ઉમિયાનગર હોય કે ધાનેરા મુખ્ય બસ સ્ટેન્ડ હોય કે પછી ધાનેરા નગરપાલિકા પાસે હોય ધાનેરા નગરપાલિકા પાસે પણ પાણી ભરાઈ ગયા છે ત્યાંથી પણ પાણી બેક મારી રહ્યા છે વાહન ચાલકોના વાહન બંધ થઈ રહ્યા છે તો વેપારીઓ વહેલી સવારથી પોતાની દુકાનો નથી ખોલી અને આમ આ પાણી ભરાઈ જવાના લીધે સીધી જ અસર જે છે તે જનજીવન પર મિત્તલ પડી રહી છે બિલકુલ કિશોર આભાર માહિતી બદલ તો ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદી માહોલ જામ્યો છે જ્યારે અરવલ્લી ધનસુરામાં વહેલી સવારે ધોધમાર વરસાદ પડ્યો સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે સતત વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા વરસાદના કારણે અંબાજી જતા પદયાત્રીઓને હાલાકી પડી अरवली जिला में वहली सवार वर्षादी माहौल, धनसुरा तालुका में वह सवेरे धोधमर वर बे इंच वरद पड़ो मोड़सा नड़िया धामी पर पा भराया विस्तार उत्तर गुजरात घर माहौल मा महसणा में मा सवारमार वरस महसा ऊंझा में सवेरे वरस नीचावाड़ा घा भागों में वरसा पा भराया ઉત્તર ગુજરાતમાં સવારથી વરસાદી માહોલ પાટણ મહેસાણા બનાસકાંઠા અરવલ્લી સાબરકાંઠામાં વરસાદ ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લામાં સવારથી વરસાદ સાબરકાંઠા જિલ્લાના ઘણા તાલુકામાં વરસાદ પ્રાંતિજ વડાલી હિંમતનગર સહિત ઘણા ભાગોમાં વરસાદ હિંમતનગર અને પ્રાંતિજના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ગઢોડા સોનાસણ રામપુરા ચોકડી નનાનપુર સહિતના ગામડાઓમાં વરસાદી ઝાપટા પડ્યા ચાર દિવસના વિરામ બાદ વરસાદ નોંધાયો તો ઉત્તર ગુજરાતમાં અત્યારે વરસાદી માહોલ છે ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ થઈ રહ્યો છે ઉત્તર ગુજરાતમાં અત્યારે વરસાદી માહોલ છે અરવલ્લીમાં બનાસકાંઠા મહેસાણા અને સાબરકાંઠામાં અત્યારે વરસાદી માહોલ છે ક્યાંક વરસાદી પાણી ભરાયા છે તો ક્યાંક ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા છે રસ્તામાં લોકોના હાલ બેહાલ થયા હતા સ્થાનિકો પલળ્યા હતા મહેસાણામાં બજારોમાં પાણી ભરી પડ્યા હતા જોકે બનાસકાંઠામાં પણ ધોધમાર વરસાદ થઈ રહ્યો છે વાત સુરતની સુરત ઉમરપાડામાં ભારે વરસાદના પગલે માંડવીનો ગોડધા ડેમ છલકાવો છે ગોડધા ડેમ ઓવરફ્લો થતાં નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા તંત્ર દ્વારા લોકોને પાણીમાં ન જવા માટે ચેતવણી આપવામાં આવી છે તેમ છતાં કેટલાક લોકો વરસાદી પાણીમાં માછીમારી કરતા નજરે પડ્યા પાણીના તસવસતા પ્રવાહમાં માછીમારો જોખમી રીતે સાબિત થઈ શકે છે માછીમારી કરવી જોખમી સાબિત થઈ શકે છે ડેમ ઓવરફ્લો થવાના કારણે ખેડૂતોની જીવાદોરી સમાન ગણાતા ડેમમાં ભરપૂર પાણીની આવક થઈ છે વરહે નદીમાં ભરપૂર પાણીની આવક થતાં ડેમ છલકા હોય છે